નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR ઉપર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં નેશનલ હેલ્થ મિશન અંતર્ગત જનરલ હોસ્પિટલ લુણાવાડા ખાતે વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સર્વપ્રથમ જગ્યાની વાત કરીએ તો પહેલું છે સ્ટાફ નર્સ એસએનસીયુ માટે, જેની કુલ જગ્યા 13, એટલે 13 જગ્યા પર સ્ટાફ નર્સની ભરતી આવેલી છે, જેનું માસિક મહેનતાણું 20,000 પર મંથ છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએસસી નર્સિંગ કાં તો જીએનએમ કરેલું હોવું જોઈએ અને સાથે 2 વર્ષનો કામનો અનુભવ હોવો જોઈએ. એજ લિમિટ છે 40 વર્ષથી વધુ નહીં, એટલે 40 વર્ષની એજ લિમિટ રાખવામાં આવેલી છે. બીજું છે ડેટા એન્ટ્રી ઓપરેટર, જેની કુલ જગ્યા 1 છે, એટલે કે એક જગ્યા પર ડેટા એન્ટ્રી ઓપરેટરની ભરતી આવેલી છે, જેનું માસિક મહેનતાણું 15,000 પર મંથ છે. જેની શૈક્ષણિક લાયકાત ગ્રેજ્યુએટ અથવા તો ડિપ્લોમા થયેલો હોવો જોઈએ અને સાથે CCC pass કરેલું હોવું જોઈએ અને ઇંગ્લિશ અને ગુજરાતી ટાઈપિંગ કરતાં આવડવું જોઈએ. એક્સપિરિયન્સની વાત કરીએ તો 2 વર્ષનો કામનો અનુભવ હોવો જોઈએ. ત્રીજું છે ઓક્સિજન ઓપરેટર, કુલ જગ્યા 1, એટલે એક જગ્યા પર ઓક્સિજન ઓપરેટરની ભરતી આવેલી છે, જેનું માસિક મહેનતાણું 17,718 પર મંથ છે. હવે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ 10 અથવા તો આઈટીઆઈ પાસ કરેલું હોવું જોઈએ. ફર્સ્ટ પ્રિફરન્સની વાત કરીએ તો staff who is currently operating oxygen resource, જે હમણાં ઓક્સિજન ઓપરેટિંગનું કામ કરતો હોય તેવાને પહેલું પ્રિફરન્સ આપવામાં આવશે અને second preference 1 year relevant field experience, એટલે કે 1 વર્ષનો કામનો અનુભવ હોય તેને પહેલાં પ્રિફરન્સ આપવામાં આવશે. ઉપરની જગ્યાઓ માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. આ જગ્યા માટેની જરૂરી વિગતો arogyasathi.gujarat.gov.in પર મળી રહેશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો તારીખ 9/8/2024થી 19/8/2024 દરમિયાન ઓનલાઈન અરજી કરી શકશે, જેની ઓનલાઈન અરજી કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. નોંધ: નિમણૂક આપવા અંગેની સંપૂર્ણ સત્તા જનરલ હોસ્પિટલ લુણાવાડાની રહેશે. હવે કેટલીક અગત્યની નોંધો છે એ જોઈ લઈએ. પહેલું, આ જગ્યા ફક્ત 11 માસના કરાર આધારિત છે અને 11 માસ બાદ કરાર આધારિત જગ્યાનો આપોઆપ અંત આવશે. પરફોર્મન્સના આધારે કરાર રિન્યૂ થશે. કાયમી નોકરી માટેનો હક કે દાવો કરી શકશે નહીં, એટલે ઉમેદવાર કાયમી નોકરી માટેનો હક કે દાવો કરી શકશે નહીં. બીજું છે, ઉમેદવાર ફક્ત આરોગ્ય સાથીની વેબસાઇટ પર અરજી કરી શકશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. રૂબરૂ, પોસ્ટ કે કુરિયર દ્વારા અરજી કરેલ હશે તે સ્વીકારવા માન્ય રહેશે નહીં. ચોથું, અધૂરી વિગતોવાળી અરજીઓ અમાન્ય રહેશે. પાંચમું, ઉમેદવારની ઉંમર 18થી 40 વર્ષની વચ્ચે હોવી જોઈએ, 40 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. છઠ્ઠું, તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટની સ્કેન કોપી ફરજિયાત અપલોડ કરવાની રહેશે. સ્વચ્છ ન દેખાય તેવી કોપી અપલોડ કરેલી હશે તો અરજી અમાન્ય રહેશે. સાતમું, સદર ભરતી પ્રક્રિયાની સંપૂર્ણ હક જનરલ હોસ્પિટલ લુણાવાડાનો રહેશે. આ ભરતી માટેની ઓફિશિયલ નોટિફિકેશન અને એપ્લાય ઓનલાઈન કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.